વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાંદલજા વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિકોએ તેનો વિરોધ નોંધાવ્યો હતો. મુસ્લિમ તહેવાર મોહરમનો પ્રારંભ થયો છે. આ દરમિયાન તાજિયા બેસાડવામાં આવતા હોય છે, જે 5 દિવસ બાદ ઠંડા એટલે કે વિસર્જન કરવામાં આવે છે. ત્યારે તાંદલજાના તાજિયા વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે ઠંડા કરવા લઈ જવામાં આવે છે, જે આ વર્ષે તાંદલજામાં જ પોલીસ દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન આપવામાં આવ્યું હતું. જે બાદ આજરોજ કોર્પોરેશનના ડમ્પર અને હિટાચી મશીન લઈને પત્રકાર એલઆઈજી ખાતેના મેદાનમાં કૃત્રિમ તળાવ બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરીને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજરોજ સારા માટે ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને, એ ગેરકાયદેસર છે, કારણ કે આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? ને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજિયા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું. અને અહીં નાના નાના બાળકો છે, રેસિડેન્ટ એરિયા છે, કાલે કોઈ ડૂબી મરશે તો જવાબદારી કોની છે? એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે.
અહીંયા આગળ જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે ને, એ અમારે બનાવવાનું નથી, કારણ કે અહીંયા આગળ બાળકો નાના છે. કોઈ વ્યક્તિ બહારથી આવીને જો અહીંયા આગળ આત્મહત્યા કરે તો એની જિમ્મેદારી કોની? બાળકો પડી જાય એની જિમ્મેદારી કોની? આ બધું અમારે ઓબ્જેક્શન આના માટે છે કે અમારે અહીંયા આગળ તળાવ બનાવવાનું નથી, અમારે કોઈ જરૂરત નથી તળાવની અહીંયા આગળ.
શાનું તળાવ બનાવવા માટેની આ?
અહીંયા આગળ જે ઝરી ઠંડા થાય છે એના માટે તળાવ બનાવવામાં આવે છે, પણ અમારે એની જરૂરત નથી. અહીં બંને બાજુ ભરચક છે અને બાળકો નાના નાના છે. એ નાના નાના બાળકોને જો અંદર પડી જાય, મરી જાય તો એની જિમ્મેદારી કોણ લેશે? કોર્પોરેશન આવશે અહીંયા આગળ એ જિમ્મેદારી લેવા માટે? એ નહીં આવે.
આ અહીંયા અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે. ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજિયા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર, હા, રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે.
શું અગાઉ તમને કોઈ નોટિસ આપવામાં આવી છે?
આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડીઓ ઊભી થઈ ગઈ છે, એટલે બધા જમા થઈને આનો વિરોધ કરવા આવ્યા છે અહીંયા.
શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈ જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે?
ના, અમને કોઈ મિટિંગની જાણ થઈ નથી અને અહીંયા બધા સીધા આવીને ગાડી ઊભી કરી દીધી.
આમાં છે ને, આ ગ્રાઉન્ડની અંદર નીચે વરસાદની ગટર પર.